ડીસા નગરપાલિકાની ઘોર નિષ્ફળતા જાહેર થઈ છે. ધરતી રેસીડેન્સી ગટર કુંડમાં ફેરવાઈ ગયું છે. ડીસા શહેરમાં નગરપાલિકા તંત્રની બેદરકારી, સંવેદનહીનતા અને ઘોર નિષ્ફળતાનો વધુ એક શરમજનક ચહેરો સામે આવ્યો છે. શહેરની ધરતી રેસિડેન્સી સોસાયટી છેલ્લા પંદર વર્ષથી તંત્રની અવગણનાનો ભોગ બની છે. વારંવાર અરજીઓ, રજૂઆતો અને ફરિયાદો કર્યા છતાં નગરપાલિકા તંત્ર આજે પણ ઊંઘતી હાલતમાં જોવા મળી રહ્યું છે. પરિણામે સોસાયટીના રહીશો આજે રાતા પાણીએ રોવા મજબૂર બન્યા છે અને સમગ્ર વિસ્તાર જન આરોગ્ય માટે ટાઈમ બોમ્બ બની ગયું છે. ધરતી રેસિડેન્સીની સોસાયટીની બાજુમાં આજુબાજુની સોસાયટીઓનું ગટર તથા અત્યંત દૂષિત પાણી ખુલ્લી જગ્યામાં બેફામ રીતે છોડવામાં આવી રહ્યું છે. ગટર ચેમ્બર દ્વારા વહેતા આ ગંદા પાણીના કારણે સોસાયટીની આસપાસ વિશાળ વિસ્તાર પાણીમાં ગરકાવ થયો છે. અનેક મકાનોની દિવાલો સતત દૂષિત પાણીમાં ડૂબેલી રહે છે, જેને કારણે મકાનોની માળખાગત સલામતી પર ગંભીર જોખમમાં મુકાઈ ગઈ છે. છતાં જવાબદાર વિભાગો મૌન ધારણ કરી બેઠા હોવાનો રહેવાસીઓનો આક્ષેપ છે. આ ખુલ્લા ગંદા પાણીમાં રખડતા ઢોર, ઢોખર અને અનેક અબોલ પશુઓ વારંવાર પડી મૃત્યુ પામી રહ્યા છે. નગરપાલિકાની નિષ્ઠુરતા અહીં એટલી હદે પહોંચી ગઈ છે કે મૃત પ્રાણીઓને બહાર કાઢવાની ફરજ પણ સરકારી તંત્રને બદલે સોસાયટીના રહીશોએ જાતે ફડો કરીને ઉઠાવવી પડે છે. દુર્ગંધ, કાદવ અને ગંદકીના કારણે આખો વિસ્તાર નર્ક સમાન બની ગયો છે. શ્વાસ લેવો મુશ્કેલ બન્યો છે અને લોકોને માથાનો દુખાવો, તાવ, ચામડીના રોગો અને શ્વસન સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થળ પર આજે તપાસ કરતા ચોંકાવનારી હકીકત સામે આવી છે કે તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની રોકથામ કે કાયમી વ્યવસ્થા કરવામાં આવતી નથી. ગટર ચેમ્બર ખુલ્લામાં છે અને કોઈ સ્લેબ નથી, કોઈ ચેતવણી ફલક નથી અને સફાઈ વ્યવસ્થા સંપૂર્ણપણે ગાયબ છે. છેલ્લા પંદર વર્ષમાં એક પણ વખત આરોગ્ય વિભાગ કે સફાઈ વિભાગનો કર્મચારી સોસાયટીમાં દેખાયો નથી, એવો ગંભીર આરોપ રહેવાસીઓએ લગાવ્યો છે. સૌથી ભયાનક અને ચિંતાજનક બાબત એ છે કે આ ખુલ્લી જગ્યાએ નાના બાળકો તેમજ ભંગાર અને પ્લાસ્ટિક વીણવા આવતા માસૂમ બાળકો નિર્ભયતાથી ફરતા જોવા મળે છે. ખુલ્લા અને ઊંડા ગટર ચેમ્બર કોઈ મોટી દુર્ઘટના ખુલ્લું આમંત્રણ આપી રહી છે. જો કોઈ બાળક ગંદા પાણીમાં પડી જાય, ઝેરી વાયુથી બીમાર પડે અથવા જાનહાનિ થાય તો જવાબદાર કોણ લેશે? આ સવાલે સમગ્ર તંત્રને કટઘરામાં ઊભું કરી દીધું છે. રહેવાસીઓએ મીડિયા સમક્ષ ભારે આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું છે કે અમે વોટ બેંક નહીં, માણસ છીએ. શું અમને માણસની જેમ જીવવાનો અધિકાર નથી? ચૂંટણી સમયે વોટ લેવા માટે ફોટા પડાવવા આવનાર નેતાઓ ચૂંટણી પૂરી થઈ ગયા પછી ગાયબ થઈ જાય છે. છેલ્લા વર્ષોમાં નગરપાલિકાનો કોઈ પ્રમુખ, સભ્ય કે અધિકારી અમારી સોસાયટીમાં ડોકાયો સુધી નથી.
સોસાયટીની આજુબાજુ ગંદકી, કચરાના ઢગલા છે. સફાઈ કામદારો ક્યારેય દેખાતા નથી. બાળકો બીમાર પડી રહ્યા છે અને વૃદ્ધો દહેશતમાં જીવતા થયા છે. દૂષિત પાણીને કારણે કોઈપણ સમયે ભયંકર રોગચાળો ફાટી નીકળે તેવી પૂરેપૂરી શક્યતા છે. જો આવનાર દિવસોમાં કોઈ મોટી જાનહાનિ કે રોગચાળો ફાટી નીકળે તો તેની સંપૂર્ણ નૈતિક અને કાયદાકીય જવાબદારી ડીસા નગરપાલિકા તંત્રની રહેશે, એવી સ્પષ્ટ ચેતવણી રહીશોએ આપી છે. રહેવાસીઓએ અંતમાં સ્પષ્ટ એલાન કર્યું છે કે જો તાત્કાલિક ધોરણે ગંદા પાણીનો નિકાલ, ખુલ્લા ગટર ચેમ્બર બંધ, કાયમી ડ્રેનેજ લાઇન, નિયમિત સફાઈ અને આરોગ્ય સર્વે શરૂ નહીં કરવામાં આવે તો નગરપાલિકા કચેરી ખાતે ઉગ્ર આંદોલન, ધરણા, ઘેરાવ કરવામાં આવશે. અને હવે તંત્ર પાસે બહાના નથી, કારણો નથી, માત્ર જવાબદારી છે. સોસાયટીની બહાર રસ્તા ઉપર છેલ્લા ચાર દિવસથી મૃત ભૂંડ પડેલું છે. એની પણ અરજી કરેલી છે, પણ આજ સુધી કોઈ કાર્યવાહી આવી નથી અને ત્યાં સોસાયટીના રહીશોને આટલી દુર્ગંધમાં કઈ રીતે ચાલવું એ બહુ જ મુશ્કેલ બની ગયું છે. હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે ડીસા નગરપાલિકા તંત્ર આ જન આરોગ્યના ગંભીર મુદ્દે ક્યારે જાગશે કે પછી હંમેશાની જેમ કોઈ મોટી દુર્ઘટના અથવા મૃત્યુ બાદ જ કાર્યવાહી કરવામાં આવશે? અહેવાલ હરગોવાન ચૌહાણ, ખબર banaskantha ન્યૂઝ.
નગરપાલિકા હાય હાય, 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 નગરપાલિકા હાય.
હમ, શું નામ બેન તમારું?
મારું નામ દીપાબેન ઠક્કર છે. અમે પંદર વર્ષથી ધરતી સોસાયટીમાં રહીએ છીએ, પણ અમને સરકારી કોઈ વ્યવસ્થા મળી નથી. નથી ગટરની કે નથી રોડની કે નહીં કોઈ સફાઈ કામકાર આવતું. ચાર સોસાયટીઓનું પાણી અમારી સોસાયટીની બાજુમાં ખાડામાં આવે છે. એમાં અબોલ પક્ષીઓ પડી પડીને મરી જાય અને અંદર સડી જાય, ત્યારે અમે પોતે ફાળો ઉઘરાઈને આ બધું કાઢીએ. આમાં કોઈ બાળક પડી ગયું તો એનું જવાબદાર કોણ લેશે? તંત્ર લેશે એનું જવાબદાર? અને હજી પણ આનું કોઈ નગરપાલિકાએ કોઈ પણ નિર્ણય ના કર્યો તો હવે અમે આ આંદોલન કરીશું.
કેમ તો તમે અ, તંત્રને, નગરપાલિકાને રજૂઆત નથી કરી આ રોડ, રસ્તાઓ, ગટરની?
અમે ત્રણ ચાર વખત રજૂઆત કરી છે, એમને વિડીયો બનાવીને મોકલ્યા છે, બધું કર્યું છે.
ચૂંટણી સમયે વોટ લેવા આવે, તમે કોઈ રજૂઆત નથી કરતા?
ચૂંટણી વખત વોટ લેવા આવે ને ત્યારે શું કે અમને કે ત્રણ દિવસની અંદર આ તમારું થઈ જશે, એટલે વોટ પતી ગયા, ફોટા પડી ગયા એમના, એટલે પતી ગયું, પછી આવે જ નહીં જોવા. હા, હમણાં બે દિવસ પહેલાં એક દીવાર પડી ગઈ છે અમારે ત્યાં ગટરના પાણીના લીધે.
અ, આરોગ્ય ખાતાવાળા ક્યારે આવે છે? આરોગ્યવાળા દવાનો છંટકાવ કરવા કે એવું કંઈ?
કોઈ નહીં આવતું, કોઈ નહીં, કોઈ નહીં.
આરોગ્યવાળા ક્યારે આવતા જ નથી? કોઈ નગરપાલિકા, કોઈ નહીં.
સરકારી કોઈ અમને સુવિધા મળી જ નથી. નથી કોઈ આરોગ્યવાળા આવતા કે કોઈ નગરપાલિકાવાળા નહીં. ખાલી વોટ લેવા આવે ને એમનું કામ હોય ત્યારે આવે અને ત્રણ દિવસનો વાયદો કરીને પછી આવતા જ નથી.
આખા કોમન પ્લોટની અડધી દિવાલ પડી ગઈ છે.
નગરપાલિકા હાય
હાય નગરપાલિકા હાય હાય, નગરપાલિકા હાય હાય, નગરપાલિકા હાય હાય, નગરપાલિકા હાય હાય, હાય હાય, નગરપાલિકા હાય હાય, હાય હાય, હાય હાય,
નગરપાલિકા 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 હાય હાય.
શું નામ દાદા તમારું?
મારું નામ શિલાજી પરુખ.
શું તકલીફ છે તમારા સોસાયટીમાં?
મારે સોસાયટી में સાહેબ બધું કોઈ આ સુવિધા હે આપ નહીં, પોણી રહી આવતા રોડ ખાતા બીજા કોઈ આવતા નહીં. નગરપાલિકા બોર્ડ લેવા આવે પછી આવતા નહીં. પાડે આ કોમોટ પ્લોટમાં પોણીનું ગટર ભરવું પડ્યું હે યાર, કોઈ તકલીફ હે. વોટ લેવા આવે પણ વળીને કોઈ આવતા નહીં. કોઈ ઝાડુ બીજો લગાવે કોઈ આવતા આપ નહીં હે. એ તકલીફ પૂરી આ રહી હે. પાડે દિવાલ પડી ગઈ હે, હા પૂરી તકલીફ હે. વોટ દેવા આવે બીજો આવતા નહીં. સફાઈ કોમ એક બીજી નહીં અને ખાબી વેજરા આવે બીજા આવતા કરતા હે નહીં. और मैं पूरी तकलीफ रे मैं आज હું પંદર વર્ષ રહું.
તો શું પંદર વર્ષથી સરકાર તરફથી, તંત્ર તરફથી, નગરપાલિકા તરફથી તમને કોઈ સુવિધા મળી જ નથી?
ના, નહીં મળી સાહેબ, કોઈ નહીં મળી. કોઈ આવતું જ વેરો ભરો, બધોય કરો, વોટ દે, લાઇટ બિલ વેરો બધોય ભરો સાહેબ, પણ કોઈ આવતો જ નહીં કે મેં વોટ લેવા આવે તો મેં તીન ભળીને મોડું નહીં આવતા.
કેમ તમે નગરપાલિકાને વેરો નથી ભરતા?
પૂરી તકલીફ હે. પાણી આ ગટર પડ્યું, ગટરમાં કોઈ છોકરું બીજું પડે, કોઈ જવાબદારી કરી. ચાર સોસાયટીનું પાણી છોડું હોય, અત્રી તકલીફ હે, પૂરી મુસીબત રે. મારે કોમોટ પ્લોટ હે બસો રમે, મારે કોઈ જનાવર પડે, કોઈ ભડુરો બીજો ગંદા હોય, પાડે રહેણું કયું હું હારે.
શું નામ આપનું?
મધુબેન દરબાર.
શું તકલીફ છે તમારે?
અમારે ધરતી સોસાયટીમાં છેલ્લા પંદર વર્ષથી કોઈ ગટર લાઈન નથી, પછી કોઈ કચરાવાળું આવતું નથી, કોઈ સાફ સફાઈ કરાવતું નથી અને પા અમારે રોડની કોઈ સુવિધા નથી. પછી અમારી બાજુની સો બાજુના પ્લોટમાં પાણી ચાર સોસાયટીનું છોડેલું છે, એ ખાડો ભરાઈ ગયેલો છે, એમાં અબોલ પશુ પક્ષીઓ પડે તો એની જવાબદારી કોણ લેશે? અને ગંદકી ફેલાય છે, એમાં અબોલ પશુ પક્ષી મરી પણ જાય છે, એમાં ગંદકી ફેલાય છે તો એની જવાબદારી કોણ લેશે? અને રમતા બાળકો પણ અમુક ટાઈમે પડી ગયા તો એની જવાબદારી કોણ લેશે?
શું આ બાબતમાં તંત્રને રજૂઆત કરી ખરી ક્યારે?
અમે નગરપાલિકામાં બે વખત ત્રણ વખતની અરજી આપેલી છે. અમે પોતે ચાર પાંચ લેડીસો ગઈ હતી, દસ પંદર જેન્ટ્સ પણ હતા, તો એ લોકોએ કોઈ કાર્યવાહી કરી નથી હજી ગટર લાઈન માટે. તો હવે અમારે શું કરવાનું આનું?
આ જે પાણી ભરાયું છે એ પાણી ક્યાંથી આવે છે?
પાણી પાછળની ચાર સોસાયટીનું પાણી અહીંયા અમારે છોડેલું છે, તો કોઈ ગટર લાઈનની સુવિધા કરેલી નથી, તો અમારે શું કરવાનું?
આરોગ્ય ખાતાવાળા ક્યારેય આવે છે જોવા માટે કે દવાનો છંટકાવ કરવા માટે?
કોઈ કશું આવતું જ નહીં, ધરતીમાં કોઈ આવતું જ નથી, નથી ગટર લાઈનનું આવતું. બધી સોસાયટીમાં ગટર લાઈનના ભૂંગળા મૂકી અને પાણી અહીંયા છોડી મૂક્યું છે, તો અમારે ગટ અમારે ધરતીમાં વોટ લેવા માટે આવે છે, તો પછી ગટર લાઈન કેમ નથી આપતા?
ચૂંટણી પત્યા પછી કોઈ સભ્ય કે પ્રમુખ ક્યારેય સોસાયટીની મુલાકાત લીધી?
કોઈ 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 દિવસ આવતું જ નથી. પંદર વર્ષથી તો કોઈ હજુ આવ્યું નથી.
ટાઈમે વેરા ભરીએ છીએ અમે, ટાઈમે લાઇટ બિલ ભરીએ છીએ, તો નગરપાલિકાવાળા કેમ આવું કરે?
નગરપાલિકાને રજૂઆત કરી તમે?
કરી, ત્રણ વખત કરી.
અત્યારે જે આ પાણીનો જે સમસ્યા છે, તમારે પાણીમાં સોસાયટીના રહીશોનું એવું કહેવું છે કે ઘણીવાર ભૂંડ, કૂતરા આવા અબોલ પશુ પક્ષીઓ પડે છે પાણીમાં, મૃત્યુ પણ પામેલા છે, એના લીધે રોગચાળો ફાટી નીકળે છે.
ફેલાય છે, હા,
તો શું કહેવા માગશો?
રોગચાળો ફેલાય છે, એનું અમારે શું કરવાનું? નગરપાલિકાવાળા તો કશું કરતા નહીં. તો અમે આગળથી પાણી છોડેલું છે એ અમે બંધ કરી દેશું તો પછી એનું સરકાર જવાબદારી લેશે?
બે મકાન પડે એમ. ગટરના પાણીથી બે મકાન પડે એવા છે.
અને ગટરના પાણીથી અમારે બે બે કોમન પ્લોટમાં બે દિવાલ પડી ગયેલી છે અને મકાનને પણ જાનહાનિ થશે તો એની કોણ જવાબદારી લેશે?
તમારે ગટર આવે ગટર આવે એમ કરીને. ધરતી સોસાયટીની અંદર અમારું પોતાનું મકાન જે લીધેલું છે એ ગટરનું પાણી બહુ જ ચાર સોસાયટીનું પાછળથી આવે છે અને અમારી મકાનની દિવાલને બહુ જ નુકસાન થાય એમ છે. ગમે ત્યારે બી ચોમાસાનું, આ વખત ચોમાસું હતું એ વખત અમને ડર લાગતો હતો, ઊંઘેલા હતા ને તો કે મકાન પડશે તો શું થશે. તો અમે રાતે જાગી જાગીને પણ એમને આવતા હતા.
આ સોસાયટીનું જે પાણી આવે, આજુબાજુની ચાર સોસાયટીનું છોડેલું, શું તંત્રને રજૂઆત કરી ખરા?
હા, બે ત્રણ વખત કરી પણ કોઈ નગરપાલિકાવાળા આવતા છે નહીં અને રોડની સુવિધા નથી. અને ભૂંડ આવી આવીને પાણીની અંદર પડે ને તો એટલી ગંધ મારે ને કે આપણે ઊભું પણ ન રહેવાય, એવો રોગચાળો ફાટે તો શું કરવાનું? આનો જવાબદાર કોણ?
તો નગરપાલિકાવાળા શું ખાલી વોટ લેવા જ આવે છે?
હા, વોટ લેવા જ આવે ને.
આરોગ્યવાળા તંત્ર ક્યારેક આવે ખરી?
ના ના, નથી આવ્યા.
કોઈ સફાઈ કામદાર આવે ખરી?
ના ના ના.
કોઈ આવતું જ નથી? તો તમને આ જે સુવિધાઓથી વંચિત રાખવામાં આવ્યા છે.
હા,
સોસાયટીમાં અંદર, સોસાયટીની અંદર ગટર લાઈન ખરી?
ના ના, કોઈ સુવિધા નથી.
રોડ રસ્તાઓની કોઈ સુવિધા જ નથી?
રોડની સુવિધા નથી, નથી ગટરની સુવિધા.
શું નામ તમારું?
ચહેરાભાઈ નાઈક.
હેરાભાઈ નહીં.
હા,
શું તકલીફ છે તમારા સોસાયટીમાં?
હું બે હજાર તેરથી અહીંયા રહું છું. વર્ષોથી આજ દી સુધી કોઈ સુવિધા ગટર લાઇનમાં, રોડની કોઈ લાઇનમાં મળી નહીં. અને મારા ઘરની બાજુમાં જ પાણી ભરેલું પડ્યું છે, ચાર ઘરનું અને ચાર સોસાયટીનું પાણી અંદર વાળ નાખ્યો, ખાડો આખો ફૂલ ભરેલો પડ્યો છે. અને અત્યારે ભૂંડ મારા ઘરની આગળ જ મરેલું પડ્યું છે. ચાર દાડાથી અરજી કરી છે નગરપાલિકાને, તો હજી પણ કોઈ આવ્યું નહીં.
તો શું રોડ ઉપર ભૂંડ મરેલું પડ્યું, તમે નગરપાલિકાને અરજી કરી?
હા, કરી.
ક્યારે કરી?
ત્રણ દિવસ થયા.
ત્રણ દિવસથી.
હા, કોઈ નિકાલ નહીં કર્યો.
તો એનો કોઈ નિકાલ કર્યો?
ત્રણ દિવસથી પડી, કોઈ નિકાલ કર્યો નહીં,
આ સોસાયટીમાં સફાઈ અ, આરોગ્યવાળા ક્યારેય દવાનો છંટકાવ કરવા કે જોવા આવે ખરા?
કોઈ પણ નહીં. આરોગ્યવાળા કોઈ દાડો નજરે એમ દેખ્યા નહીં કે આરોગ્યવાળા છે એવું નામ પણ નહીં સાંભળ્યું અહીંયા આવે અમારી સોસાયટીની અંદર.
તો તમને છેલ્લા પંદર વર્ષથી આ સોસાયટીમાં ક્યારેય કોઈ સુવિધા મળી જ નથી?
કોઈ સુવિધા મળી નથી. ચૂંટણી માટે આવે, જ્યાં ચૂંટણી આવે ત્યારે વોટ લેવા આવે, એ વખતે ખાલી આવે, પેલું કરશો, આ કરી આપશો ને આ કરી આપશો, પણ કોઈ કરી આપ્યું એ બોલનું નહીં.
શું નામ તમારું?
મારું નામ જય સોની છે. હું ધરતી રેસિડેન્સીમાં રહું છું. લગભગ બે હજાર તેરથી હું અહીંયા રહું છું અને ધરતી રેસિડેન્સીના અંદર નગરપાલિકાની કોઈ સુવિધા આજ સુધી મળી નથી. અને એક જ વાર નગરપાલિકા આવી હતી, એ પણ સોસાયટીનો જે રોડ બનેલો હતો આરસીનો એ તોડી ગયા અને ગટરના નામે રોડ તોડી ગયા. એના પછી હજી સુધી રોડ માટે કોઈ જોવા નથી આવ્યું, ના ગટર માટે જોવા આવ્યું છે. ગટર બનાવી પણ ગટરનું પાણી પણ બહાર છોડવામાં આવ્યું નહોતું. અને અહીંયા આગળ અમારે ત્યાં પાલનપુરમાં માન સરોવર જેવું ને જેવું એક બીજું સરોવર નગરપાલિકાએ બનાવી આપ્યું છે અમને. એ છે આપણે પાછળની ચાર સોસાયટીઓનું પાણી ભેગું કરીને અમારા ધરતી રેસિડેન્સીમાં છોડવામાં આવ્યું છે. એના લીધે બધા હેરાન થાય છે. આખી રાત આખો દિવસ બધાના ઘરના અંદર આ ગટરનું પાણીની ગંદકી જાય છે અને ગંધ આવે છે આખા ઘરના અંદર. કોઈ લોકો સૂઈ નથી શકતા સોસાયટી અંદર શાંતિથી. અને ભૂંડો અને ભૂંડો જનાવરો છૂટી પડ્યા છે. આખો રાફડો ફાટે છે સોસાયટીના અંદર. રાત્રે લોકો સૂઈ નથી શકતા, એટલો બખાડો જનાવરોનો અને એટલો ત્રાસ હોય છે સોસાયટીના અંદર. બધાએ ભેગા થઈને નગરપાલિકાને બહુ વાર જાણ કરી, પણ કોઈ નગરપાલિકાએ કોઈ અહીંયા જોવા પણ આવતું નથી. કે આમ અહીંયા માણસો નથી રહેતા કે અહીંયા આગળ શું તકલીફ પડે છે કે કોઈ માણસને પૂછવા પણ કોઈ આવતું નથી. કોઈ મોટી જાનહાનિ થઈ કે કોઈને કંઈ પણ તકલીફ થઈ તો કે એનો જવાબદાર કોણ રહેશે?
સોસાયટીનું કહેવું છે કે વચ્ચે કોઈ ભૂંડ કૂતરાઓ પડેલા હતા અને સડી ગયા અંદર.
હા, સડી ગયા. હાલ પણ હાલે હાલે પણ હું તમને બહાર લઈ જઈને બતાવું, હાલે પણ રોડ ઉપર ભૂંડ મરેલું પડ્યું છે. ચાર પાંચ દિવસ થઈ ગયા, કોઈ લેવા માટે કે કોઈ કોઈ એની જાણ પણ નથી. ગંધ મારે છે આખું રોડ. અહીંયા આગળ તલાવની અંદર આ બે ત્રણ દિવસે બે ત્રણ દિવસે એકાદું ભૂંડ મરેલું પડ્યું હોય છે. સોસાયટીવાળા પચાસ પચાસ રૂપિયા ભેગું કરી કરીને બધા ભૂંડને બધું લઈ જાય છે, પણ કોઈ નગરપાલિકા કે કોઈનું ધ્યાન પણ અહીંયા જતું નથી.
કેરા ભાઈ ઘરે દગેજ પડ્યું હોય કેરા ભાઈ બોલવાનું.
અહીંયા તો એક તળાવ બનીને મુકાઈ દીધું છે બસ.
શું તો નગરપાલિકા જ્યારે વોટ માટે આવે છે ત્યારે તમે એમને રજૂઆત નથી કરતા બધી સમસ્યાઓ?
અમે રજૂઆત કરીએ છીએ, બધું કહીએ છીએ, પણ કે થઈ જશે હવે, કે થઈ જશે હવે, બે ત્રણ દિવસમાં થઈ જશે. અહીંયા પાછળ પણ ગટરની લાઈન નીકળતી હતી ત્યારે અહીંયાથી અમારે ટ્રેક્ટરો, નગરપાલિકાના ટ્રેક્ટરો, ડમ્પરો નીકળ્યા અને રોડ આખો ખરાબ કરી નાખ્યો. એ ટાઈમે પણ એમ કહેતા હતા કે આ સોસાયટીમાં તમારે ગટર નીકળવાની છે એટલે અહીંયા આગળથી સાધનો હાલ હેડે છે. પણ જ્યારે આ ગટર નીકળીને અમે જ્યારે જોયું ત્યારે તો અહીંયા પાછળ આગળ મોટું ચેમ્બર મૂકી દીધું છે અને પાણી છોડી દીધું છે અહીંયા પાછળ. અને એના લીધે અમારા પાછળના ઘરો, બધી દિવાલો બીજી બધી ખવાઈ ગઈ છે. અને રાતના કોઈ દિવસ કોઈ સૂતું હશે ને ઘર પડી ગયું અને ઘરમાં દટાઈને કોઈ મરી ગયું તો એનું જવાબદાર કોણ? એ જ ખાલી અમારું પૂછવાનું થાય છે.
અને અહીંયા આરોગ્ય ખાતાવાળા ક્યારેય દવાનો છંટકાવ કરવા કે પાણીના ટોકામાં દવા નાખવા?
અમે તો જોયા પણ નથી કે આરોગ્ય અમે તો જોયા પણ નથી કે આરોગ્ય ખાતું કેવું છે, આરોગ્ય ખાતાનું કોઈ કોણ માણસ કેવું હોય છે, કોણ સાહેબ કેવા હોય છે, અમે તો જોયા પણ નથી કોઈ દિવસ. આરોગ્ય ખાતું તો કેવું છે એ અમે જોયું જ નથી.
તો છેલ્ છેલ્લા પંદર વર્ષથી આ સોસાયટીમાં તમને અ, દરેક સુવિધાઓથી વંચિત રાખવામાં કેમ આવે છે?
દરેક સુવિધાઓથી વંચિત રાખવામાં એમ આવે છે કે સોસાયટીના અંદર એમને એવું લાગે છે કે સોસાયટીમાં કોઈ રહેતું જ નથી, માણસ તો રહેતા જ નથી, જાણે સોસાયટીમાં જાણે જનાવરો રહેતા હોય એવી હાલત છે સોસાયટીની. ના નગરપાલિકાની કચરાની ગાડી આવે છે, ના કોઈ આવે છે. કચરો અમારે અહીંયા જ્યાં ત્યાં લાઈન બાળવો પડે છે, કંઈ ના કંઈ કરીને કચરાનો રસ્તો કરવો પડે છે. હવે અમારી સોસાયટી તો અમારે ચોખ્ખી રાખવી કે નહીં? બીજી સોસાયટીઓના અંદર તો નગરપાલિકા આવીને ઘરેથી કચરો ઉપાડી જાય છે. અમારે ત્યાં તો ગાડી પણ દેખવા નથી મળતી અમને નગરપાલિકાની. વોટ લેવા હોય ત્યારે આવી જાય, ચૂંટણી હોય એની પહેલાં ગાડીઓ દોડતી થઈ જાય છે.
આવો આવો.